નડિયાદની એક જાણીતી સ્કૂલના મહિલા સુપરવાઇઝર દ્વારા બે વ્યક્તિઓ વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમગ્ર મામલે મહિલાએ જણાવ્યું છે કે સ્કૂલમાં દીકરીનું એડમિશન કરાવવા માટે પ્રવીણભાઈ શ્રીમાળીએ અરજી કરી હતી, પરંતુ કોઈ કારણોસર તેઓની દીકરીનું એડમિશન નહીં થતાં તેઓએ દીકરીના એડમિશનને લઈ જિલ્લા શિક્ષણ અધિકારીમાં આરટીઆઈ કરી હતી. જેની સુનાવણી દરમિયાન પ્રવીણભાઈ શ્રીમાળી અને તેમના પુત્ર ઉજ્જવલ શ્રીમાળી હાજર રહ્યા હતા. આ આરટીઆઈની અપીલ દરમિયાન પિતા પુત્રએ બખેડો કર્યો હતો. તેઓએ ચાલુ અપીલ દરમિયાન જ જિલ્લા શિક્ષણ અધિકારી અને હાજર સ્ટાફ સામે ઊંચા ઊંચા અવાજે વાત કરી હતી અને અપશબ્દો બોલ્યા હતા. અપીલની કાર્યવાહી દરમિયાન આવું અયોગ્ય વર્તન કરતા સ્થાનિક કર્મચારીઓએ તેઓને રોકતા તેઓની સાથે પણ ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ના છૂટકે સમગ્ર મામલે ખાનગી સ્કૂલના મહિલા સુપરવાઇઝર દ્વારા આ બંને ઈસમો વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે.